મનુભાઈ અઢિયા રંગવાડા ભાવેશભાઈ અઢિયા અમારી આ પેઢી પંચોતેર વર્ષથી અમે આ કલરનો ઉદ્યોગ કરીએ છીએ શરૂઆતમાં અમે સંઘજેરામાં કલર બનાવતા હતા તે પછી ચીરોડી કલરમાં તે પછી ડોલોમેટમાં બનાવવાનું ચાલુ કર્યું તે પછી અત્યારે અમે ચોખાના લોટમાં તૈયાર કરી છીએ અને તપકીરમાં કલરનો ઉપયોગ કરીએ એ રીતે કલરનો વધારેમાં વધારે માણસો એ કલર લીએ એના માટે અમે તપકીરનો પાવડરનો પણ ઉપયોગ કર્યો છે આ વખતે અમે જે કલર એમાં નોન ટોક્સિસ કલર જે બનાવવામાં આવ્યો છે ઘણીવાર પૂછે છે કે નોન ટોક્સિસ નો મતલબ શું હવે નોન ટોક્સિસ એટલે શું કે એમાં રાસાયણિક દ્રવ્ય કે ઝેરી દ્રવ્ય કે ઝેરી કેમિકલ એમાં કોઈ પણ જાતનું ન આવે એ ટાઈપના અમે કલર બનાવવામાં આવ્યા છે જે આંખમાં જાય શ્વાસમાં જાય કે ખાઈ જાય કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી આ વખતે આ નવું પ્રોડક્શન અમે ચાલુ કર્યું છે ક્યાં ક્યાં તમે આ વેચાણ કરો છો આ દર વર્ષની માફક આ વર્ષે પણ અમે બીજા બે રાજ્યો પણ અમે કવર કર્યા છે એમાં તામિલનાડુમાં એક કરાડ કરીને છે ત્યાં અમે આ વખતે બસો ટન માલ મોકલો છે અને એક તિરુનલ વેલી એ કેરલમાં છે ત્યાં પણ અમે માલ મોકલો છે ત્યાં લગભગ સો ટન માલ મોકલો છે આ વખતે કેમ કે દર વર્ષની માફક આસનસોલ કલકત્તા તેમજ મહારાષ્ટ્રમાં અમરાવતી તેમજ ગોવામાં વાસ્કોદ એવી રીતે મધ્યપ્રદેશની અંદર ઇન્દોરમાં પણ અમે કલર મોકલી છે અને ભોપાલમાં જબલપુરની બાજુમાં મજા છે અને ધારમાં આ વખતે મોકલો છે કલર તેમજ રાજસ્થાન વૃંદાવન જતીપરા ત્યાં પણ આપણે કલર મોકલી માફક આ વર્ષે દિલ્હીમાં પણ કલરનો આ વખતે આપણે અહીંયા મોકલવામાં આવ્યો છે એ લોકો અમને પૂછે છે કે તમે ઓર્ગેનિક કલર બનાવો છો અને ઓર્ગેનિકની સાથે હર્બલ પણ બનાવો છો એમાં એવું છે કે તણાઈનો ઓર્ગેનિક હર્બલ નોન ટોપિસ કલર અહીંયા અમે તૈયાર કર્યા છે એમાં સૌથી વધારે જો હર્બલ કલર જે છે એ દ્વારકામાં વપરાય છે તેમજ જે નોન ટોક્સિસ કલર છે એ આપણે વ્રજમાં વપરાય છે અને અંદર દ્વારા હર્બલ કલર વપરાય છે પણ આ દ્વારા ઘણો કલર ગયો છે ત્યાં છે જયપુર ગોલ્ડન આપણે જે છે એમાં જ જાય છે અને સૌથી એક વસ્તુ મહત્વની વસ્તુ કહું કે એ લોકો જે દર વખતે મગાવે છે એના કરતા આ વખતે એ લોકોએ પાંચસો કિલો કલર વધારે મગાવ્યો છે આપણે નાથ દ્વારા ની અંદર અને તમામ હવેલી તરીકે મેંદર કેશોર સિલોદર પાણખાણ અમરેલી ધારી સુંદરી ભવાની અને પોરબંદર આ વખતે પોરબંદરે મેદાનમાં આવ્યું છે પોરબંદરમાં આ વખતે બારસો ટન માલ ગયો છે અને એ જ રીતે વેરાવળ અને ભાવનગર ભાવનગર નવસો ટન ઉપર જાય છે ત્યારે મહુવા છે એ ચારસો ટન ઉપર જાય છે દ્વારકા દ્વારકાએ આ વખતે સાતસો ટન માલ લીધો છે એવી જ રીતે આ વખતે કલર ખૂબ જ વિશાળ પ્રમાણમાં જાય છે અમારો ઉદ્યોગ નવેમ્બરથી ચાલુ થઈ જાય છે પણ જે પોરબંદર હજી લેવાલ છે જે અઢારસો ટન ઉપર અત્યારે હાલે છે જુનાગઢ હાલે છે જુનાગઢમાં હજી રોજ રોજની પંદર આખી અને એક ખાસ મહત્વની વસ્તુ કહું કે જામનગર જે છે એ જામનગરમાં શું છે કે સૌથી લો રેન્જમાં જ હાલે છે કલર એમાં સૌ સસ્તો કલર ને કેમિકલ વાળો માગે છે કેમિકલ વાળો કલર આપતા નથી બીજું અમે ઈવેન્ટમાં કોઈ પણ ઈવેન્ટ કરે એમાં અમે કલર આપતા નથી કોઈ પણ જાત સપ્લાય નથી કરતા અમે કેમ કે એનું કારણ શું છે કે અમે એ લોકોને પહોંચી ન શકીએ માત્રાની અંદર એ લોકોને ઉપયોગ લેવાનો હોય છે એટલે જેથી કરીને અમે ઇવેન્ટમાં કલર આપતા નથી અમે ડોર ટુ ડોર ડોર ટુ ડોર ડિલિવરી કરી છે દાખલી કે બોટાદ છે એમ કે ત્રણ કટ્ટા મોકલો તો અમે મોકલી દઈશી એવી જ રીતે અમે કોઈ પણ ગામડાની અંદર હોય કે અમદાવાદ સુરત વલસાડ વાપી નવસારી અંકલેશ્વર ડોર ટુ ડોર અમે કલર મોકલી છીએ કેમ કે એ લોકોને નવી વસ્તુ આપણે હર્બલ નોન ટોક્સિસ કલર ટોક્સિસનો મતલબ શું કે ઝેરી ઝેરી રાસાયણિક દ્રવ્ય ઝેરી રાસાયણિક દ્રવ્યનો અમે ઉપયોગ કરતા જ નથી અને એના હિસાબે આ વખતે તપખી ના કલરમાં તેમજ ચોખાના લોટના કલરમાં અમે ખૂબ જ સારા પ્રમાણમાં કલર બનાવ્યા છે સૌથી વધારે ઉપયોગ એનો લેવાય છે અત્યારે કેમકે લોકોને આંખની અંદર જાય તો ઘણીવાર આંખ લાલ થઈ જતી હોય છે મોટા માટા તો કડવો લાગે કલર

ભાવમાં એવો છે ડિફરન્સ છે કે અમારી પાસેથી એ લોકો અલગ અલગ રીતે લઈ જાય છે જે સાત રૂપિયા થી કિલોથી લઈ અને ચારસો રૂપિયા કિલો સુધીના કલર મારી પાસે છે તેમાં મારી પાસે ચૌદ રેન્જમાં કલર આવે છે અલગ અલગ જેને જે પ્રમાણે જોતો એ પ્રમાણે આપવામાં આવે છે